પંચાયતમાં આપની પહેલી વખત અહીંયા હાજરી, શું કહેશો અને શેને લગતી
અને મિટિંગ પણ સાથે.
આજે ડીઆરડીએની મિટિંગ છે, જે જિલ્લા પંચાયત અંતર્ગત વિકાસના કામોનું નિયંત્રણ કરવા માટેની એક સરસ મજાની વ્યવસ્થા છે. એમાં સંસદ સભ્ય તરીકે એમાં આવવા માટેની અમને અનુકૂળતા હોય છે, એનું મને આમંત્રણ મળ્યું છે. એટલે ડીઆરડીએની આજની મિટિંગમાં ભાગ લેવા માટે હું સંસદ સભ્ય તરીકે જિલ્લા પંચાયતની અંદર પહેલી વખત આવ્યો.
પ્રાથમિક પ્રશ્નોની પણ થોડી ચર્ચા કરી છે, જાણકારી મેળવી છે.
એ તો બેઠા હતા એટલે પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાથે આ બિલ્ડિંગ હવે નવું બનવા જઈ રહ્યું છે, એમને એક કોર્ટ બિલ્ડિંગની અંદર શિફ્ટ થવાના અને પછી અહીંયા નવું બિલ્ડિંગ બનવાનું છે, એની પ્રાથમિક જાણકારી જિલ્લા પ્રમુખશ્રી અને ડીડીઓએ અમને.
થ્રી પોઈન્ટ ઝીરો મોદી સરકાર ખૂબ સારી એવી રીતે આગળ વધી રહી છે. એક મજબૂત મંત્રીમંડળ સહિતની રચના.
મોદી સાહેબ
ઋષિ બૂમ સીધા કરજે ને ખાલી.
ત્રીજી ટર્મની શરૂઆત એક ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે. રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે, એમાં આપણી શુભકામના.
સાહેબ, આપને મંત્રી પદ.